હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં જશો? તો ફરી એકવાર આપણા બાંગા ટાંગા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ ઘણા દિવસો થઈ ગયા પછી આપણે પાછા એકવાર નવા વ્લોગમાં મળ્યા છે, કેમ કે ભાઈ ટાઈમ રહેતો નથી અને વ્લોગ બનાવવા માટે ભાઈ આપણને કન્ટેન્ટ મળતો નથી એવું છે. કેમ કે ભાઈ આખો દિવસ તો આપણે નિશાળે વીવી જવાનો હોય છે, કન્ટેન્ટ યાર ચાલી ગયો. આપણે જે યુટ્યુબમાં બે વિડીયો નાખ્યા ને એ આપણા જૂના વિડીયો છે, નવા નથી. કેમ કે અઠવાડિયા દિવસથી આપણે એક પણ વ્લોગ ઉતાર્યો નથી. જે જૂના વ્લોગ હતા, વ્લોગ એ સમયે હું વ્લોગ ઉતારેલો નતા, પણ આમ કટકા ગોઠવીને એ રીતના કર્યા. આપણે ફરી એકવાર મિત્રો આપણે ઉતાર્યો છે નાઇટમાં વ્લોગ, કેમ કે આપણે ફરી એકવાર જવાનું છે ગોતીડામાં. તો હવે ભાઈ આપણે જઈએ ગોતીડામાં, ચલો ચલતે હે. ફાઇનલી મિત્રો આપણે પૂગી જશે લોકેશન આપણે ગોતીડામાં. હજી ડીજે શરૂ થયું ને આપણો ભાઈબંધ આવી ગયો છે ભાઈ. અત્યારે તો અમે ત્રણે કોટ કાઢી નાખ્યા છે ને હવે જવાનું છે આપણે ભાઈ. તો ભાઈ અડધી નાટે તો ભાઈ પૈસાનો પ્રોગ્રામ કરે ને એ ભાઈ તો આ ગોતીડા વાળા કાંઈ કાંઈ ઘટે નહીં યાર, મજા મજ.
પડી જાય ભાઈ, ગજબ ખાવાની એક નંબર.
હે અરે કાંઈ નો ઘટે યાર.
એક નંબર. હાલો આવી જાઓ.
હે પૈસા બને છે લાજી ગરમા ગરમ મરસા ભાઈ.
ભાઈ ઘટિયા બાપ મરસા ઉપાડે, કારણ કે અડધી રાતના ભૂખા છે ભાઈ. લઈ લે આખી ડીશ. લઈ લે. ભાઈ શાંતિ વાટલ તો હજી ઉપાડી રહ્યા છે ભજીયા. હેલો ગાઈસ.
હમાય ત્યાં સુધી ખાઈ લેવાનું થઈ જાય.
હે?
હમાય ત્યાં સુધી ખાઈ લે.
ગરમા ગરમ ભજીયા. બને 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 બને.
છોટું એને આટું પૈસા લઈ દે તો આવી જાય.
હે? બને છે, હું કહું તો શું ઘડે ખમો યાર તમે.
એમને ભલે હાથમાં લાગ્યો આમ. એક નંબર ખુલ્લા.
કાંઈ નો ઘટે યાર.
બે લેવાના, બે બે. તમારે સકુર ભાગ્યો નહીં, બધા તો ભલે.
અત્યારે તો વાગી જશે 12:10 આજુબાજુ થઈ છે. અત્યારે જ જો મિત્રો ડીજે બેન થઈ ગયું છે. હવે બધા ભેગા છે, પૈસા પૈસા બનાવીને ખાઈ પીને હવે આપણે પણ ભાગશું ભાઈ. પૂરો થઈ ગયો છે, હવે ભાગીએ આપણે ઘર બાજુ ભાઈ. આવ્યા એવા એટલી બધી ઠંડી નહોતી, પણ હવે રિટર્નમાં જ આવું એટલે ભાઈ ઠંડી વાળા, કેમ કે રાતના વાગી જશે 12 ઉપર થઈ ગયો છે. ચલો ભાગીએ હવે ઘરે. હે?
ગોતીડો પૂરો થઈ ગયો છે ને અમારે દિનેશભાઈ ને ભાવેશભાઈ ભાગ્યા છે.
મિત્રો, આપણે પૂગી જશે ઘરે અને ભાઈ અત્યારે તો ટાઈટ ચડી ગઈ છે ફૂલે ફૂલ ને સવારે છે. હવે આપણે જવાનું નિશાળે. તો વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો તમે લાઈક કોમેન્ટ કરીને જણાવી દેજો, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.